Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં આયોજિત રિપબ્લિક ડે ઓપન કરાટે ટુર્નામેન્ટમાં હોરસ એકેડમીના ખેલાડીઓનું ઝળહળતું પ્રદર્શન.
હોરસના યોદ્ધાઓએ ફરી એકવાર સાબિત કર્યું કે તેઓ સૌથી મોટામાં મોટા અવરોધોને પણ દૂર કરવા સક્ષમ છે. તાજેતરમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા રમાયેલી ખેલો ઇન્ડિયા મહિલા કિક બોક્સિંગ ટુર્નામેન્ટમાં હોરસની અગિયાર મહિલાઓએ મળીને બે ઇવેન્ટમાં પાંચ ગોલ્ડ, પાંચ સિલ્વર અને ત્રણ બ્રોન્ઝ મેડલ જીતીને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. આ પછી તેમણે ફરીથી ગુજરાત સરકારની ખેલ મહાકુંભ કરાટે ચેમ્પિયનશિપમાં ફરીથી તેમના પ્રતિભા બતાવી અને પાંચ ગોલ્ડ, ત્રણ સિલ્વર અને ચાર બ્રોન્ઝ મેડલ જીતીને પોતાની છાપ છોડી. અને હોરસના વિદ્યાર્થીઓ અહીંથી ન અટક્યા અને ફરીથી અઠ્યાવીસ જાન્યુઆરીએ રિપબ્લિક ડે ઓપન કરાટે ચેમ્પિયનશિપમાં શાનદાર પ્રદર્શન કર્યું અને ચૌદ ગોલ્ડ, નવ સિલ્વર અને તેર બ્રોન્ઝ જીત્યા. એક પછી એક વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેવો અને આટલું શાનદાર પ્રદર્શન કરવું સહેલું નથી. આ પ્રકારનું પ્રદર્શન કરવા માટે વિદ્યાર્થીએ ઘણી પ્રેક્ટિસ કરવી પડે છે. તેમણે દરેક પરિસ્થિતિમાં પોતાને અનુકૂળ બનાવવાની હોય છે. તેઓને હંમેશા સ્વપ્રેરિત રહેવું પડે છે, તો જ આવા પરિણામો પ્રાપ્ત કરી શકાય છે. અને સમગ્ર હોરસ ટીમ, તેમના તમામ લીડર્સ દરેક પરિસ્થિતિમાં તેમના વિદ્યાર્થીને ફોલાદની જેમ મજબૂત બનાવવા માટે કામ કરી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર અઠ્યાવીસ જાન્યુઆરીએ રિપબ્લિક ડે ઓપન કરાટે ટુર્નામેન્ટનું આયોજન વડોદરા શહેરના સમા સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું, જેમાં આઠસો ખેલાડીઓએ ભાગ લીધો હતો. જેમાં હોરસ એકેડમીના સિત્તેર ખેલાડીઓએ ભાગ લઈને શાનદાર પ્રદર્શન કરીને ચૌદ ગોલ્ડ, નવ સિલ્વર, તેર બ્રોન્ઝ મેડલ સાથે વિજેતા બન્યા. આ પ્રકારના પ્રદર્શન માટે ઘણી પ્રેક્ટિસની જરૂર પડે છે. આ પ્રદર્શન માટે તેમના કોચ સુજુ નાયર, સંજય બારિયા, માનવ રોહિત, પ્રિયંકા મોરિયા, હેમંત રોહિત, પ્રિયાંક પરમાર, સુમન બારિયા તથા ચેતના મારીએ ખૂબ જ મહેનત કરી હતી અને બાળકોને તૈયાર કરીને આ મુકામે પહોંચાડવાનું કાર્ય કર્યું હતું.